આપણે જોયા આજે નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તારના જે લોકો જે રીતના જિંદગી જીવે છે તેની ઝલક. હવે જુઓ આજે પૂરા દ્રશ્યો કે જે જોઈને આપને પણ એવું લાગશે કે આવી જિંદગી જીવે છે આ લોકો. આ ગામના લોકો આજે પણ પ્રાથમિક સુવિધાથી વંચિત છે. આ ગામમાં નથી લાઇટ, નથી આ ગામમાં પાણી કે નથી આ ગામની અંદર પાકા રસ્તા. સૌથી મોટી કઠિનાઈ હોય તો પીવાના પાણી માટે છે. જુઓ આ યુવતી કે જે બે બેડા પાણી માટે કેટલી મુશ્કેલી વેઠી રહી છે. અહીં જે લીલવાળું જે પાણી છે એ પાણીથી કપડાં ધોય છે અને આ જ લીલવાળું પાણી તે ઘરે પણ લઈ જતી હોય છે. જુઓ આ એક બીજી મહિલાને કે જે આ કોતરની અંદર જે થોડું ઘણું પાણી જે વહે છે ત્યાં પોતાના જે કપડાં અહીં ધોય છે. તો કેટલીક જે મહિલાઓ છે, કેટલીક યુવતીઓ છે, આ જે વહી રહેલા પાણીની અંદરથી પાણી મેળવી અને અહીં જ જે લોકો છે એ જે બેઠા છે તે એટલા માટે બેઠા છે કે જ્યાં બાજુની અંદર કેટલીક યુવતીઓ છે એ વેરી ખોદતી હોય છે અને વેરીમાંથી બૂંદ બૂંદ પાણી મેળવતી હોય છે. જો આ જે ખાડો ભરાયેલો છે તે કદાચ ખતમ થઈ જાય, પછી ફરી ખાડો ભરાય ત્યારે બીજાનો નંબર લાગતો હોય છે.
આવા દ્રશ્યો સાંજના સમયે આ જે ગામ છે, ગામના યુવતીઓ, મહિલાઓ અહીં આવતી હોય છે બે બેડા પાણી મેળવવા માટે. પથરાળ એવા આ જે કોતરની અંદર જે પાણી જમણ થાય છે તે પાણી આ લોકો મેળવતા હોય છે. આપ જોઈ શકો છો કે આ જે મહિલાઓ છે એ દૂર દૂર સુધી જાય છે અને જ્યાં પાણીનું જમણ થાય ત્યાંથી પાણી મેળવતી હોય છે. આપ એ પણ જુઓ કે આ જે પાણીનું જે વહન થાય છે ત્યાં જ ગામના કેટલાક પુરુષો નહાતા પણ હોય છે અને અહીં જ કેટલીક મહિલાઓ તેમના કપડાં પણ ધોતી હોય છે. આ જે બે બેડા પાણી મેળવવા માટે આપ જોયું કે કેટલીક તેમને મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. હવે આ જે મહિલાઓ જે બે બેડા પાણી મેળવી અને 1 કિલોમીટર દૂર આવેલા તેમના ગામ તરફ જે જાય છે તે રસ્તો આપ જુઓ. કાચો અને ઢોળાવવાળા રસ્તે થઈ આ યુવતીઓ પોતાના ઘર તરફ જાય છે. જો શહેરી વિસ્તારમાં આ પરિસ્થિતિનું જો નિર્માણ થાય, તેમને એક દિવસ પાણી ના મળે તો મહિલાઓ બુમરાણ મચાવી દેતી હોય છે. પરંતુ આજે મહિલાઓને આપ જુઓ કે જે કાચા રસ્તે થઈ અને પોતાના ઘર તરફ જતા કેટલી મુશ્કેલીનો સામનો કરવો પડતો હોય છે. સાંજ પડે એ પહેલાં જ તેમને ઘરે પહોંચવું પડતું હોય છે. અને આપ જુઓ કે આ જંગલ જેવા વિસ્તારની અંદરથી પસાર થઈ અને જે ઢોળાવવાળા જે રસ્તાઓ છે ત્યાં થઈને તેમને જવું પડે છે. આપ જોઈ શકો છો કે આ કેટલું કઠિન જે રસ્તો છે તેની પરથી તેમને પસાર થવું પડે છે. બે બેડા ફક્ત પાણી લઈ અને તેઓ તેમના ઘરે તેમના પરિવારને પીવાના પાણી માટે આટલી મુશ્કેલી આ લોકો વેઠતા હોય છે.
છૂટા છવાયા વિસ્તારની અંદર રહેતા આ જે આદિવાસી લોકો કાચા મકાનની અંદર પોતાનું જીવન ગુજારતા હોય છે અને આ જે મકાનો છે તેની અંદર આજ દિન સુધી લાઇટ આવી નથી. આપ સમજો છો કે લાઇટ વગર આજના સમયની અંદર જીવન ગુજારવું કેટલું મુશ્કેલ હોય છે, પરંતુ વર્ષોથી આ જે ગામના લોકો લાઇટ વિના પોતાનું જીવન અંધકારમય રીતે જીવી રહ્યા છે. કોઈ પણ વિસ્તારની અંદર આજે ગામની આસપાસનો જે વિસ્તાર છે તે વિસ્તારની અંદર ફક્ત અને ફક્ત છે કાચા રસ્તા. અહીં પાકા રસ્તાનું નામો નિશાન નથી. હા, આપ જુઓ કે આ જે કાચો રસ્તો છે ડુંગર ઉપર થઈને પાછળ ડુંગરના નીચે જ્યાં મતદાન મથક આવેલું છે ત્યાં તેમના મનપસંદ નેતાઓને તેઓએ વોટ આપ્યો છે. કદાચ નેતાઓને આ ગામની ખબર પણ નહીં હોય અને આ ગામના પરિસ્થિતિનું તેમને ખ્યાલ પણ નહીં હોય, પરંતુ આજે ગામના લોકો છે આજે પણ મતદાન કરવાનું ચૂકતા નથી. વિચારો કે આ જે કાચો રસ્તો છે તેની ઉપર બાઇક સવાર હાલ તો જઈ શકે છે, પરંતુ ચોમાસાના સમયની અંદર આ જે વિસ્તારના લોકોની શું હાલત થતી હશે એ એક વિચારવા જેવી વાત છે.
ચારો તરફ ડુંગર અને જંગલવાળો આ વિસ્તાર છે અને અહીં કેટલાક આદિવાસીઓ પોતાના મકાન બનાવીને રહે છે અને તે પણ આજે કાચા છે. સાંજ પડે એટલે આ ગામ છે અંધકારમય બની જતું હોય છે. લાઇટ વિના આજે ગામના લોકો છે એ ગામના લોકો માટે એક મુસીબત ઊભી થાય છે અને ટોર્ચના સહારે તે લોકો પોતાનું જીવન ગુજારતા હોય છે.
ઉપરથી લો, ઉપર કટ થાય એવું.
ગરમીનો સમય છે, જેને લઈને આજે બાળકો છે, બાળકોની શું હાલત થતી હશે એક વિચારવા જેવી વાત છે. મહિલાઓ પોતાના પરિવારના જમવા માટે આપ જોઈ શકો છો કે કાચા ચૂલા પર જે રોટલા બનાવી રહી છે તેની પાસે ગેસ પણ નથી, ગેસનો ચૂલો પણ નથી કે ગેસનો બાટલો પણ નથી. લાકડાથી તે પોતાના પરિવારના જમણવાર માટે ચૂલા પર રોટલા બનાવી રહી છે. જો આ દ્રશ્ય કે જેની અંદર ચૂલા પર જે સાધન મૂકેલું છે તેની અંદર જે રસોઈ બની રહી છે ત્યાં ટોર્ચ પણ મૂકેલી છે. આ એ આદિવાસીનું મકાન છે કે જ્યાં બાળકો ગરમીથી ત્રસ્ત થઈ ગયા છે.
નારાયણ.
આજે મહિલા જો જોવાઈ રહી છે એ કેમેરાની લાઇટના હિસાબે જોવાઈ રહી છે, પરંતુ હકીકતની અંદર આ મહિલા ટોર્ચના લાઇટ પર જ આજે પોતે રોટલા બનાવી રહી છે. હવે વિચારો કે જ્યારે લાઇટ જ ના હોય તો શું હાલત થતી હશે આ મહિલાઓની.
ઉનાળાનો સમય છે એટલે સ્વાભાવિક છે કે ગરમી લાગે જ, અને જ્યારે લાઇટ જ ના હોય તો શું હાલત થાય. આ ગામના લોકો બહાર ખુલ્લાની અંદર ખાટલામાં તેઓ રાત્રિના સમયે સૂઈ જતા હોય છે. આ ગામના લોકોને એક જગ્યાએથી બીજી જગ્યાએ જો રાત્રિના સમયે જવું હોય તો કાચા રસ્તે જવું ખૂબ મુશ્કેલ બની જતું હોય છે. આ લોકો માટે ફક્ત સહારો હોય ચાલવા માટે તો બસ ટોર્ચ, અને સમૂહની અંદર જ તેમને એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું પડતું હોય છે. એકલ દોકલ તો આ વિસ્તારમાં જઈ શકાય તેમ જ નથી. આ વિસ્તારના લોકોની આ એક જ કઠિનાઈ છે. ખરેખર જે નેતાઓ છે, જે અધિકારીઓ છે, ખરેખર જે લોકો એક માંગ કરી રહ્યા છે કે અમારે બીજું કશું જોઈતું નથી, ફક્ત અમારા ગામમાં આવો અને અમારા ગામની જે સમસ્યા છે તેને ફક્ત નિહાળો.
અંદરમાં બહુ તકલીફ પડે છે. આપણે ખાવાનું ભોજન બનાવવાનું હોય ત્યારે એ દીવાના સહારે ભોજન બનાવીને અને છોકરાને પેટ ભરીએ છે.
દીવાના. રાતના સમયે શું થાય તકલીફ ગરમીમાં?
સેવનભાઈ. ગરમીમાં તો તકલીફ એવી છે કે બહાર ખાટલા વાળીને પછી સૂવું પડે. છોકરાને બૈરા બધા બહાર ખાટલામાં પછી સૂવું પડે.
ગામમાં લાઇટની તકલીફ પડશે. નસવાડી તાલુકો છે, બુંદારણબર ગામ છે. જો વર્ષોથી લાઇટ નહીં આપણી. જો અંધારામાં રોટલા બધો બૈરા કંઈક છોકરા હોય અંધારામાં જ ફરે છે. અમારે છે ને ભાઈ લાઇટની પાણીનું બહુ તકલીફ છે. જો ગરમીના દાડા છે ને બહાર હોવું પડે.
કેટલા વર્ષોથી આ તકલીફ?
તકલીફ આપણને જો વર્ષોથી જ છે. અહીં જો અમે જો સરકારને વોટ આલીએ છે, જો બધાને અમે કંઈક મીટિંગ હોય તો બધા બોલાવે, ચાલો ચાલો એમ કરે, પણ અમારે કંઈક કરતા નહીં.
ફરિયાદ તમે નથી કરતા?
ફરિયાદ નહીં કરી. 2-2.5 કિલોમીટર ચાલીને જવું પડે મત આપવા. નહીં રસ્તાનું ઠેકાણા, નહીં લાઇટની ઠેકાણા, નહીં પાણીની સુવિધા. એ છે અમારું.
તો ફરિયાદ તો તમે નથી કરતા?
હા, નથી કરતા.
તો શું કહેશો હવે?
હવે કે છો કે અમને કંઈ બીજું જોઈતું નહીં, પાણીની સુવિધા ને લાઇટની સુવિધા કરી આલે એ જ જોઈએ છે અમને.
નેતાઓને બોલાવવા માંગો છો?
હો, નેતાને બોલાવવા માંગીએ છીએ અમે.